સુરત શહેર ભાજપ પ્રમુખની જાહેરાત થઈ ચૂકી છે. શહેર ભાજપ પ્રમુખ તરીકે પરેશ પટેલના નામની જાહેરાત કરવામાં આવી છે. પરેશ પટેલે સુરત મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રહી ચૂક્યા છે. આજે તેમના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. સુરત શહેર ભાજપ પ્રમુખ તરીકે પરેશ પટેલના નામ ઉપર મહોર લગાવવામાં આવી છે. પરેશ પટેલે સુરત મહાનગરપાલિકામાં અગાઉ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ચૂક્યા છે. આજે તેમના નામની સત્તાવાર જાહેરાત કરી દેવામાં આવી છે. જ્યારે સુરત જિલ્લા ભાજપ પ્રમુખ પદે વધુ એક વખત ભરત રાઠોડને રીપીટ કરવામાં આવ્યા છે.
અને પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ સૌનો હું આ તકે આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા વર્ષોથી સુરત શહેર ઉપરાંત ગુજરાતમાં
કાર્યકર્તા મિત્રોને વિનંતી કે જેમનો ફોટો પડી ગયો તેઓ નીચે ઉતરી જાય કાર્યકર્તાથી.
કઈ રીતના આવનારા દિવસોની અંદર કાર્યક્રમ, પહેલો જ કાર્યક્રમ વડાપ્રધાનનો છે.
પ્લીઝ.
આપ જાણો છો એમ આવતીકાલે સુરત શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી સૌપ્રથમ એક જ કોન્સ્ટિટ્યુન્સીમાં, એટલે કે પચીસ નવસારી ની લોકસભામાં લિંબાયત અને નવસારી બે મુકામે પ્રોગ્રામ કરવા આવી રહ્યા છે. આવતીકાલે સાંજે પાંચ વાગે લિંબાયત મુકામે, ચાર વાગે હેલિપેડ પર ઉતરીને સરઘસ આકારે એ લિંબાયત પહોંચશે અને ત્યારબાદ સૌ ઘણા વર્ષો પછી સુરત શહેરમાં માન્ય વડાપ્રધાન શ્રી નિવાસ કરશે, રાત્રિ રોકાણ કરશે અને બીજા દિવસે સવારે નવસારી મુકામે એમની બીજી સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ઉપસ્થિત રહેશે. આની સંપૂર્ણ તૈયારી અમારા માનનીય નિરંજનભાઈ ઝાંઝમેરા, જે છેલ્લા સાડા ચાર વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે, એમણે સુવ્યવસ્થા કરી છે. મેં આજે જ ચાર્જ સંભાળ્યો છે. આજ પછીની જવાબદારીઓ હમણાં પણ જે કંઈ પણ હશે નિરંજનભાઈ નિભાવી રહ્યા છે અને જે કંઈ પણ અમારા સંકલનમાં સાથે રહીને જે કાર્યો કરવાના છે એની આજથી શરૂઆત કરી દેવામાં આવશે.
રોડ શો કેટલા કિલોમીટરનો છે અને જનમેદની કેટલી ઉપસ્થિત રહેશે?
રોડ શો સાડા ત્રણથી ચાર કિલોમીટરનો છે, જે લિંબાયતમાં પર્વત ગામથી લઈને લિંબાયતના જે સભાનો સ્થળ છે ત્યાં સુધીનો રોડ શો કાલે સાંજે સાડા ત્રણથી સાડા પાંચની વચ્ચે, એટલે કે સાડા ત્રણ વાગે શરૂ થશે અને સાડા ચારની આસપાસ પૂર્ણ થશે. આભાર.